22 એપ્રિલમાં પહેલગાંવમાં પ્રવાસીઓ પર થયેલા હુમલા બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ વધી ગયો છે. હુમલા બાદ ભારતે કેટલાક આકરા નિર્ણયો લીધા, જ્યારે પાકિસ્તાને પણ સામે ધમકીઓ આપી છે. પરંતુ આંકડા પર નજર કરીએ ત્યારે પાકિસ્તાનનું રહસ્ય ખુલ્લું પડી જાય છે. પાકિસ્તાન આવી ધમકીઓ આપી રહ્યું છે, પરંતુ તે ભારતીય સેના સામે ટકી શકે તેમ નથી. જ્યારે ઇતિહાસ પર નજર કરીએ ત્યારે દરેક વખતે પાકિસ્તાનને હારનો સામનો કરવો પડ્યો છે. ત્યારે ચાલો જોઈએ આંકડાઓ શું કહે છે. સ્વીડનના અગ્રણી think tank Stockholm International Peace Research Institute દ્વારા બહાર પાડવામાં આવેલા એક અહેવાલ પરથી પાકિસ્તાનની હાલતનો અંદાજ લગાવી શકાય છે કે ભારતનો લશ્કરી ખર્ચ પાકિસ્તાન કરતા લગભગ 9 ગણો વધુ છે. આ રિપોર્ટ ભારતની તાકાત અને હિંમત દર્શાવે છે. ભારતે ગયા વર્ષે તેની સેના પર 86.1 બિલિયન ડોલર ખર્ચ કર્યા હતા, જ્યારે પાકિસ્તાને 10.2 બિલિયન ડોલર ખર્ચ કર્યા હતા. પહેલગાંવમાં થયેલા હુમલાને લઈને જ્યારે બંને દેશો વચ્ચે તણાવ વધી રહ્યો છે, ત્યારે આ અહેવાલ પ્રગટ થયો છે, જે ભારતની તાકાત દર્શાવી રહ્યો છે. ભારતનો લશ્કરી ખર્ચ પાકિસ્તાન કરતા 9 ગણું વધુ છે, એટલે કે અહીં તે ભારતીય સેના સામે ટકી શકે તેમ નથી. આ સાથે હું કૃપાલાલ, જોડેલા રહો khabar gujarat સાથે. પહેલગાંવમાં થયેલા આતંકી હુમલા સામે ના અવાજ સ્વરૂપે આ વિડીયો અત્યારે જ દરેક ભારતીયોને ફોરવર્ડ કરો. જોતા રહો khabar gujarat. ફરી મળીશું નવા વિષય સાથે. જય હિન્દ, જય ભારત.